જાફરાબાદ તાલુકાના લોર ગામના વિપુલભાઈ કલસરિયા છ મહિના ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત પહોંચ્યા હતા. ગ્રામજનો દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આર્મી જવાને માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ નાની બાળાઓએ આર્મી જવાન વિપુલભાઈનું સામૈયું કરવામાં આવ્યું હતું. આર્મી જવાન વિપુલભાઈને ઘોડેસવારી તેમજ ડીજેના તાલ સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રામજનોએ આર્મી જવાનનું ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું. બાબરિયાવાડ વિસ્તારમાં અને આહિર સમાજનું ગૌરવ એવા લોર ગામના વિપુલભાઈ કલસરિયા ઇન્ડિયન આર્મીમાં એસએસબીની ટ્રેનિંગ પૂરી કરી વતન પહોંચ્યા હતા. આ તકે લોર ગામના સરપંચ સહિત તમામ સભ્યો, ગામના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
હું હાલ પેરામિલિટરી ફોર્સ એસએસબી સશસ્ત્ર સીમા બળમાં નોકરી કરું છું. અગિયાર મહિનાની ટ્રેનિંગ છે, એમાંથી છ મહિનાની સફળતાપૂર્વક ટ્રેનિંગ પૂર્ણ થઈ છે અને હજી આગળની ટ્રેનિંગ છે, જે મારે રજાઓ પૂર્ણ થતાં આગળની ટ્રેનિંગ શરૂ થશે. આ દેશના યુવાનોને એ જ કહેવા માંગીશ કે ભાઈ, જેને રસ હોય દેશની સેવા કરવાનો તો વધુને વધુ જોડાય અને ભારતની સેવા કરે, ભારત માતા ભૂમની સેવા કરે.